શહેરમાં મસાજ પાર્લરની આડમાં ચાલતા ગોરખધંધાનો પર્દાફાશ થયો હતો. પીસીબીએ સ્થાનિક પોલીસને સાથે રાખીને ખટોદરા, અઠવા, ઉમરા, રાંદેર સહિતના જુદા જુદા વિસ્તારોમાં છ સ્થળે સ્પા મસાજ પાર્લરો પર દરોડા પાડ્યા હતા. પોલીસે સાત યુવતીઓ સહિત કુલ નવની ધરપકડ કરી હતી, જ્યારે મસાજ પાર્લરમાં કામ કરતી સત્તર છોકરીઓને મુક્ત કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સ્પા મસાજ પાર્લરમાં યુવતીઓ જ છોકરીઓ પાસે ગોરખ ધંધો કરાવતી હતી. શહેરના પોશ વિસ્તારોમાં સ્પા મસાજ પાર્લરની આડમાં ચાલી રહેલા ગોરખ ધંધા સામે પોલીસે લાલ આંખ કરી હતી. પીસીબી, એસઓજી તેમજ સ્થાનિક પોલીસની છ ટીમ બનાવી છ સ્થળે ચાલતા મસાજ પાર્લરોમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં વીઆઈપી રોડ ખાતે મારવેલા કોરિડોરમાં આવેલા બલેજા સ્પા ટચ અને લવલી સ્પા સિને મસાજ નામથી ચાલતા સ્પામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોવાનું ધ્યાન પર આવતા પોલીસે બંને સ્પાના સંચાલક કંચન રવિન્દ્ર સોનટકિયા અને પ્રમોદ રામગોપાલ શર્મા અને રવિન્દ્રસિંહ ગૌતમસિંહને ઝડપી પાડ્યા હતા. ઘોડદોડ રોડ મજુરા ફાયર સ્ટેશનની સામે જેડી પોઈન્ટમાં ચાલતા રોયલ સ્પા એન્ડ સલૂન નામના સ્પામાં પોલીસે છાપો મારતા ત્યાં પણ ગેરકાયદેસરની પ્રવૃત્તિ થતી હોવાનું ધ્યાન પર આવ્યું હતું, જેથી પોલીસે સંચાલક વૈશાલી વિનોદભાઈ ગોડલે અને જ્યોતિ ધર્મેન્દ્ર કુમાર રાયને ઝડપી પાડ્યા હતા. અઠવા વિસ્તારમાં રિંગ રોડ સેન્ટર પોઈન્ટમાં New Golden Spa and Massage Parlour નામથી ચાલતા સ્પામાં પણ મસાજ પાર્લરની આડમાં ગોરખ ધંધો થતો હોવાનું ધ્યાન પર આવતા પોલીસે તેના સંચાલક અનિતા સુરેશ મરાઠીની ધરપકડ કરી હતી.
ઇનામ આપી દેવાનો છે.
આજરોજ સુરત શહેર વિસ્તારમાં સ્પાના આડમાં અનૈતિક વેપારના કેટલાક ઇસમો દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવવામાં આવી રહેલ હોવાની માહિતી આધારે શહેર police કમિશનર શ્રી સતીશ શર્મા સાહેબે અલગ અલગ ટીમો બનાવી આ બાબતે આયોજન કરવા જણાવતા પીસીબી, એસઓજી, વરાછા પોસ્ટે, રાંદેર, ખટોદરા, ઉમરા તથા અઠવા police સ્ટેશનના police ઇન્સ્પેક્ટરશ્રીઓ સાથે મળી કુલ છ ટીમો બનાવી વરાછા, રાંદેર તથા ઉમરા, અઠવા અને ખટોદરામાં કુલ છ જગ્યાઓ ઉપર આવા સ્પા ઉપર રેડ કરતા છ જગ્યા ઉપર the Immoral Traffic Prevention Act હેઠળ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે અને આ હેઠળ કુલ નવ આરોપીઓની અટકાયત કરવામાં આવેલ છે તથા કુલ સત્તર ભોગ બનનાર સાહેદોને મુક્ત કરવામાં આવેલા છે.
રાંદેર વિસ્તારમાં સંઘવી ટાવરની બાજુમાં શાકુંતલ કોમ્પ્લેક્ષમાં ચાલતા બ્લુ બેલ્ટ સ્પા એન્ડ સલૂનમાં પણ પોલીસને ગેરકાયદેસરની પ્રવૃત્તિ થઈ રહી હોવાનું ધ્યાન પર આવતા તેની સંચાલક શાહીન તે મંસૂરી ઇસ્માઇલ મુકાદમની પોલીસે ધરપકડ કરી હતી. જ્યારે વરાછા વિસ્તારમાં પણ પોલીસે પોદાર આર્કેડમાં આવેલા આલિશાન હેર એન્ડ કેર નામના સ્પામાં પણ દરોડા પાડ્યા હતા અને અનૈતિક વેપાર થતો હોવાનું બહાર આવતા પોલીસે ત્યાંથી રિયા મન બહાદુર યાદવ અને ધર્મી ભાગચંદ ખેમાણી નામની સંચાલિકાઓની ધરપકડ કરી જીતે નામના સંચાલકને વોન્ટેડ જાહેર કર્યો હતો.
કુલ છ સ્થળે પાડેલા આ દરોડામાં પોલીસે સાત યુવતીઓ સહિત કુલ નવની ધરપકડ કરી હતી. કેમેરામેન ભાવેશ ઉપાધ્યાય સાથે Mayur Thakkar, S twenty four news, Surat.